નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે તમારા બધા લોકોનું સ્વાગત છે. જે આ મિત્રો વાત કીધો નવનીતભાઈના કેસના લઈને સૌથી મોટા અપડેટ મળી રહ્યા છે, જેમની અંદર ક્યાંક ને ક્યાંક ગઈકાલે મોડી રાત્રે જે આ મિત્રો વાત કીધો તળાજા પંથકના નાનકડા ગામડાઓની અંદર ક્યાંક ને ક્યાંક એસઆઈટીની ટીમ દ્વારા મિત્રો ક્યાંક ને ક્યાંક ઓપરેશન કરવામાં આવ્યું હતું. ઓપરેશનને લઈને ક્યાંક ને ક્યાંક બે આરોપીઓને બે મિત્રો વાત કીધો ભાઈને અટકાયત કરવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક શું તેમને પૂછપરછ કરવામાં આવશે, શું તેનો પણ કોઈ પણ પ્રકારનો આવતો હોય છે કે હાલ નવનીતભાઈના સપોર્ટની અંદર કોળી સમાજના લોકોની જે મેદાનની અંદર છે, જે એકતા દેખાય છે, એકતાને લઈને અત્યારે ગુજરાતની અંદર હાહાકાર મચ્યો છે કે ભાઈ એકતા હોય તો આવી. જ્યાં વાત કરતો અત્યારે ગામડે ગામડે, તાલુકે તાલુકે, જ્યાં પણ કલેક્ટર કચેરીની મિત્રો વાત હોય ત્યાં પણ કલેક્ટર કચેરી આવેદનપત્રક દેવા જઈ રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક આવનારા ટાઈમની અંદર શું સૌથી મોટા ખુલાસાઓ થઈ શકે છે? કોળી સમાજના લોકો ક્યાંક ને ક્યાંક શાંત બેસવાના નથી, કારણ કે તમને લોકોને ખબર છે કે ભાઈ નવનીતભાઈ ઉપર હુમલો થયા બાદ નવનીતભાઈનો એક જ આક્ષેપ છે. તમે લોકો જાણતા છો કે ભાઈ જયેશભાઈ આતા ઉપર નામ નાખે છે. તો હવે આ મિત્રો આ મેટરને લઈને ક્યાંક ને ક્યાંક અત્યારે મિત્રો એસઆઈટીની ટીમ દ્વારા તમે લોકો જાણતા છો કે એસઆઈટીની ટીમ મિત્રો રચના કરવામાં આવી હતી, જેમની અંદર પીઆઈ મિત્રો વાત કીધો ઝવેર ગઢવી, જે મિત્રો વાત કીધો આઈપીએસ છે અને ક્યાંક ને ક્યાંક તેમની સાથે મિત્રો વાત કીધો 3, 4, 5 લોકો છે, એટલે ટોટલ મિત્રો વાત કીધો 5ની ટુકડી છે. ભાઈ એસઆઈ દ્વારા એસઆઈપી મિત્રો ક્યાંક ને ક્યાંક શું આવનાર ટાઈમની અંદર સૌથી મોટો ખુલાસો થઈ શકે છે, જે પણ જાણકારીઓ મળશે તમારા સમક્ષ લાવવાની જિમ્મેદારી મારી. તો ભાઈઓ સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરી નાખજો, વિડીયોને બને એટલો શેર કરી દેજો, કારણ કે તમને લોકોને ખબર છે કે આની જેટલી પણ મેટરના વિડીયો હોય તમારા સમક્ષ પહોંચવાડતો હોઉં છું. તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને શેર કરી દેજો. આ તો આજનો વિડીયો ગમે તો શેર કરો. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી જશે. બધા લોકોને દિલથી ધન્યવાદ. ખાસ કરીને આ વિડીયો બને એટલો શેર કરી દેજો, જેથી તમને પણ ખબર પડે અને બીજા પણ ખબર પડી જાય. આપણે એક નવા વિડીયો મળીએ.